સારા અને ખરાબ વચ્ચેની જે મહાન કથાઓ હોય છે ને, એમાં એક ક્ષણ એવી આવે છે જ્યારે બધી હદો પાર થઈ જાય છે અને એક પરમ શક્તિનો ઉદય થાય છે. ચાલો, આપણે આ કથામાં જરા ઊંડા ઉતરીએ. ખબર છે, આ સવાલ તો જાણે દરેક યુગમાં પૂછાયો છે અને આ કથા એનો એક એવો જોરદાર જવાબ આપે છે જે બતાવે છે કે જ્યારે બ્રહ્માંડનું સંતુલન ખરેખર જોખમમાં હોય ત્યારે શું થાય છે.
તો આપણી વાતની શરૂઆત થાય છે એક એવા અંધકારમય સમયથી જ્યારે આખી સૃષ્ટિ એક ભયંકર સંકટમાં ફસાયેલી હતી.
અને જુઓ, આ કોઈ સાધારણ અત્યાચારી નહોતા. શુંભ અને નિશુંભ એટલા બધા શક્તિશાળી અને ક્રૂર હતા કે એમના રાજમાં તો દેવતાઓ પણ લાચાર બની ગયા હતા અને માણસો તો સતત ડરના ઓથાર નીચે જીવી રહ્યા હતા. પૃથ્વી પર ચારે બાજુ જાણે અંધકાર અને અરાજકતાનું જ રાજ હતું.
જ્યારે અત્યાચાર હદ વટાવી ગયો અને બધી જ આશાઓ તૂટવા લાગી, ત્યારે હારેલા દેવતાઓએ છેલ્લો ઉપાય અજમાવ્યો. એમણે દિવ્ય શક્તિને પ્રાર્થના કરી.
દેવતાઓને હવે સમજાઈ ગયું હતું કે આ અસુરોનો સામનો કરવો એ એમના ગજા બહારની વાત છે. એટલે તેઓ નિરાશ થઈને એક એવી દિવ્ય શક્તિ પાસે ગયા જે આ અત્યાચારનો અંત લાવી શકે. અને એ શક્તિ હતા દેવી દુર્ગા. એમની પ્રાર્થનામાં ડર નહોતો, પણ અતૂટ શ્રદ્ધા હતી.
અને એમની એ આર્ત પ્રાર્થનાના જવાબમાં છેક યુદ્ધના મેદાનમાં બ્રહ્માંડે એક એવી શક્તિનો ઉદય થતો જોયો જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી.
આ કોઈ સામાન્ય જન્મ નહોતો. યુદ્ધની બરાબર વચ્ચે દેવી દુર્ગાના ક્રોધ અને સંકલ્પમાંથી સીધા એમના કપાળમાંથી એક શક્તિ પ્રગટ થઈ. એ શક્તિ જેટલી તેજસ્વી હતી એટલી જ ભયાનક પણ હતી. એ હતા મહાકાળી.
મહાકાળીનું સ્વરૂપ ખાલી ડરામણું જ નથી, એની પાછળ બહુ ઊંડો અર્થ છુપાયેલો છે. એમનો શ્યામવર્ણ બ્રહ્માંડની જેમ અનંત શક્તિ બતાવે છે. એમની લોહી જેવી લાલ જીભ એમના અતૃપ્ત ક્રોધનું પ્રતીક છે અને ગળામાં જે નરમુંડની માળા છે એ અહંકારના અંતિમ વિનાશનો સંકેત આપે છે.
મહાકાળીના પ્રગટ થતાની સાથે જ યુદ્ધનું આખું પાસું પલટાઈ ગયું. હવે આ લડાઈ દેવો અને અસુરો વચ્ચે નહોતી રહી, પણ આ તો વિનાશ અને અત્યાચાર વચ્ચેની સીધી ટક્કર હતી.
એ કોઈ લડાઈ નહોતી, એ તો જાણે પ્રલય હતો. મહાકાળીના ક્રોધની આગ સામે કોઈ ટકી શક્યું નહીં. એમણે એક પછી એક અસુરોનો સફાયો કર્યો અને છેવટે જે અત્યાચારના મૂળ હતા એ શુંભ અને નિશુંભનો પણ નાશ કરી દીધો. દુષ્ટતાનો સંપૂર્ણપણે ખાત્મો બોલી ગયો. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. ક્યારેક એવું હોય છે કે જીત પોતે જ એક નવી મુશ્કેલી ઊભી કરી દે છે.
આ મુદ્દો બહુ જ મહત્વનો છે. મહાકાલીનો ક્રોધ દુષ્ટતાનો નાશ કરવા માટે જરૂરી હતો, પણ જીત પછી પણ એ ગુસ્સો શાંત ન થયો. હવે એમની જ શક્તિ આખી સૃષ્ટિ માટે ખતરો બની રહી હતી.
તો સવાલ એ છે કે આટલા ભયંકર અણન ક્રોધને શાંત કેવી રીતે કરવો?
કોઈ તાકાત એમનો સામનો કરી શકે એમ નહોતી. ત્યારે ભગવાન શિવે એક અનોખો રસ્તો અપનાવ્યો. એમણે બળનો ઉપયોગ કરવાને બદલે શરણાગતિ સ્વીકારી અને મહાકાળીના રસ્તામાં સૂઈ ગયા.
અને પછી એ ક્ષણ આવી જેણે બધું જ બદલી નાખ્યો. ક્રોધમાં પ્રચંડ તાંડવ કરતા મહાકાળીની નજર જ્યારે પોતાના પગ નીચે સૂતેલા ભગવાન શિવ પર પડી, ત્યારે જ એમને વાસ્તવિકતાનું ભાન થયું.
એમને શરમનો અનુભવ થયો અને એમની જીભ બહાર આવી ગઈ અને એ જ પળે એમનો ભયંકર ક્રોધ એકદમ શાંત થઈ ગયો. આ ક્ષણ બતાવે છે કે સૌથી મોટી શક્તિને પણ જોર જબરદસ્તીથી નહીં, પણ શ્રદ્ધા અને સમર્પણથી શાંત કરી શકાય છે. તો આ આખી દિવ્ય કથા આપણને શું સંદેશ આપે છે? ચાલો એના શાશ્વત પ્રતીક અને ઊંડા અર્થને સમજીએ.
એટલે મહાકાળી ફક્ત વિનાશની દેવી નથી, એ અનિષ્ટ પર સારાની જીત અને ધર્મના રક્ષણનું જીવંત પ્રતીક છે. એ શાશ્વત શક્તિ છે જે આપણને યાદ અપાવે છે કે અંધારું ભલે ગમે તેટલું ગાઢ હોય, અંતે જીત તો હંમેશા પ્રકાશની જ થાય છે.
આ પ્રશ્ન આપણને વિચારતા કરી મૂકે એવો છે. શું સાચી શક્તિ વર્ચસ્વ જમાવવામાં છે કે પછી સમર્પણમાં? આ કથા આપણને બતાવે છે કે ક્યારેક સૌથી મોટો સંઘર્ષ જીતવા માટે લડવાને બદલે શરણાગતિ સ્વીકારવી પડે છે.